જય માતાજી મિત્રો.
હાલો મિત્રો, તમને એક વસ્તુ દેખાડવા લઈ જાઓ. શું તમારે ત્યાં તમારા દીકરા તથા દીકરીના લગ્ન પ્રસંગ છે? તો તમારે જરાય મૂંઝાવાની જરૂર નથી. હું તમને એવી એક સરળ અને મસ્ત વસ્તુ બતાવવા લઈ આવ્યો છું, તમારે જરાય ટેન્શન લેવાની પણ જરૂર નથી.
ટેન્શન તો લેવું પડે ને ભાઈ.
અરે ભાઈ, જરાય ટેન્શન લેવાની જરૂર નથી.
ભાઈ, ટેન્શન તો લેવું જ પડે.
તમારા દીકરાના લગ્ન હોય, બર્થડે પાર્ટી હોય, દાંડિયા રાસ હોય, કોઈ પણ વસ્તુ હોય, બધું એક જગ્યાએ મળશે.
એવું બધું ક્યાં હે ભાઈ?
અરે એવું બધું જોવું છે ને, હાલો હું તમને બતાવું. એવું બધું તારે જોવું જ તું ને, તો દેખાડું જ છું તને.
હા.
હેત લાઇટ ડેકોરેશન એન્ડ મંડપ સર્વિસ, એક વારની મુલાકાત લેવો અને કાયમના તમે અમારા ગ્રાહક બની જશો. અને તમે સરનામું નોંધી લેજો, હું ઘેડ કોયલાણા, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ. અને અમારી યુટ્યુબ આઈડી છે હેત લાઇટ ડેકોરેશન અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે મિસ્ટર હેત. અને એક ફેરીની મુલાકાત, તમે કાયમના અમારા ગ્રાહક બની જશો. સસ્તું અને આનાથી સરળ તમને ક્યાંય જોવા નહીં મળે. અને અમારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં મિસ્ટર હેત છે, એક ફેરી તમે જોવો અને આગળ તમે શેર પણ.
ગામ કોયલા.
તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢ, એ અમારા વિડીયોમાં નીચે લખેલ જ છે. તમે એક જ વાર અમારો સંપર્ક કરો અને એટલું બેસ્ટ વસ્તુ છે કે તમે ક્યાંય જોવા નહીં મળે અને એટલા સસ્તા બજેટમાં. જય માતાજી.